ભરૂચના ઉમરાજ ગામથી અમૃત કળશ યાત્રાનું આગમન થતાં ભરૂચ જિલ્લાના ભાજપ દ્વારા તેનું ભવ્ય સ્વાગત કરાયું. રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાને ઉજાગર કરવા દેશના વીર શહીદોને શ્રદ્ધાંજલિ આપવા મારી માટી મારો દેશ અભિયાનનું આયોજન કરાયું. ત્યારે રાષ્ટ્રવ્યાપી ઉજવણીના ભાગરૂપે ભોલાવ જિલ્લા પંચાયતમાં અમૃત કળશ યાત્રાનું આગમન થયું હતું. ત્યારે ઉમરાજ ગામે અમૃત કળશનું આગમન થતાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લાના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા મહામંત્રી નિરલ પટેલ, શહેરના પ્રમુખ પ્રકાશ પટેલ, બાંધકામના સમિતિ અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ભરૂચ વિધાનસભામાં ઉમરાજ ગામેથી આજે અમૃત કળશ યાત્રાનો કાર્યક્રમનો આરંભ કરવામાં આવ્યો છે. દેશની માટીને વંદન, વીરોને વંદન. સમગ્ર દેશમાં દિલ્હી ખાતે જે અમૃત વાટિકા શહીદોના સન્માનમાં બનાવવા જઈ રહ્યા છે, પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર દેશના પ્રત્યેક પરિવાર પાસેથી બે ચપટી માટી અને બે ચોખાના કણ આ કળશ યાત્રાના માધ્યમથી આ કાર્યક્રમ શરૂ થયો છે અને એમાં મહિનાના અંત સુધીમાં દિલ્હી ખાતે આ બધા જ કળશ પહોંચશે અને સમગ્ર દેશના પ્રત્યેક નાગરિકને એવું લાગે કે અમારું પણ આમાં કંઈ યોગદાન છે અને સાચા અર્થમાં શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે, દેશની એકતા અને અખંડિતતાને મજબૂત કરવા માટેના ઉમદા હેતુથી આ કાર્યક્રમનું આયોજન થયું છે. એનો આજે ઉમરાજ ગામથી અમે પ્રારંભ કર્યો છે.